નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ghoghmba તાલુકાના કાલસર પ્રાથમિક શાળામાં આદીવાસી યુવા સમિતિના સહયોગથી શેડનું નિર્માણ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ghoghmba પંથકમાં શિક્ષણની સ્થિતિ કથળી બની છે. બાળકો, યુવાનો સ્વખર્ચે શેડનું નિર્માણ કર્યું. સૌ ભણે સૌ આગળ વધેના સૂત્રો નિરર્થક સાબિત થઈ રહ્યા એમ કહેવાય. પંચમહાલ જિલ્લાના ghoghmba પંથકના કાલસર પ્રાથમિક શાળાના ઓરડાઓની અછત હોવાથી ખુલ્લામાં અભ્યાસ કરતા બાળકો મહામુસીબતે મજબૂર બન્યા હતા અને તંત્રને ગ્રામજનો દ્વારા શાળાના જર્જરિત ઓરડાઓ તેમજ નવા ઓરડાઓની માંગ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી. સરકાર દ્વારા સૌ ભણે સૌ આગળ વધેના સૂત્ર સાથે શિક્ષણના વિકાસની વાતો કરવામાં આવી રહી છે. અનેક પ્રયત્નો થકી શિક્ષણમાં સુવિધાઓ આપવા માટે સરકાર પ્રત્યે કરી રહી છે. બીજી તરફ બાળકો અભ્યાસ માટે તો શાળામાં જઈ રહ્યા છે, પરંતુ જિલ્લામાં અમુક શાળામાં પૂરતા ઓરડા નથી, જે હોય છે એ જર્જરિત હોય છે. ઓરડાઓની ઘટને લઈ ghoghmba તાલુકામાં અનેક રજૂઆત થઈ છે. બાળકોને ખુલ્લામાં અભ્યાસ કરવો પડતો હોય છે, ત્યારે યુવા સમિતિ ghoghmba અને ગ્રામ્ય સમિતિ કાલસરના યુવાનો, ગ્રામજનો, સરપંચ અને ghoghmba સહયોગ હોસ્પિટલના ડૉક્ટર જયરામ રાઠવાના આર્થિક સહયોગથી કાલસર પ્રાથમિક શાળામાં માતબર રકમથી નવનિર્મિત શેડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં આદીવાસી યુવા સમિતિ ghoghmba તેમજ ડૉક્ટર જયરામ રાઠવા, ગુલસિંહ રાઠવા, મગન રાઠવા સહિતના આગેવાનો, યુવાનો, શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ તેમજ ગ્રામજનો સહિત શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. શેડનું નિર્માણ કરી ઉદ્ઘાટન કરવામાં આવતા ગ્રામજનો તેમજ બાળકો ખુશીઓ વ્યક્ત કરી હતી. જગદીશ રાઠવા, Manomanthan news, ghoghmba.
દેશને આજે આઝાદીને 78 78 વર્ષ થયા છે, છતાં બી આજે સરકાર સત્તામાં છે તે અમારા બાળકના ભવિષ્ય સાથે છેડા કરી એવું લાગી રહ્યું છે. આજે 3 ઓરડાની અંદર અમારા 215 બાળકો કેવી રીતના બેસાડવા? આજે શિક્ષણ સારું, શિક્ષકો સારા છે, પણ અમારા બાળકને શિક્ષણ કેવી રીતના પોરવવું, આપવું એ તકલીફ પડી રહી છે. આજે બેસવા માટેની કોઈ સુવિધા નથી. જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે ઓરડાની અંદર પાણી પણ પડે છે. તો મિત્રો, આજે અમારા ગામજનોએ ભેગા થઈને અને અમારાથી જે ફાળો, જે ફંડ ભેગું થયું એનાથી અમને આજે અમારા બાળકો માટે શાંતિથી બેસી શકે, શાંતિથી શિક્ષણ લઈ શકે, શાંતિથી ભગવાનનું નામ લઈ શકે એ માટે અમે આજે પતરાના શેડનું આયોજન કર્યું છે. અનેકવાર રજૂઆતો કરી ગ્રામજનોએ, અનેકવાર રજૂઆતો છતાં પણ આ કામ મંજૂર થયું નથી અને આજે છેવટે અમારા ગામજનોએ ભેગા થઈને આનું બીડું ઉપાડવું પડ્યું છે અને આજે સરસ મજાનો શેડ બનાવીને આજે અમે અમારા કાલસર ગામના બાળકોને સમર્પિત કરીએ છીએ. જય હિન્દ.
આપનું નામ?
ડોક્ટર જયરામ રાઠવા, ghoghmba.
આદિવાસી યુવા સમિતિ.
1થી 8 ધોરણની જે શાળા છે, પ્રાથમિક શાળા, ત્યાં ભૌતિક સુવિધાના ભાગરૂપે ગ્રામજનોએ ખૂબ રજૂઆત કરી, છતાં પણ એ બાળકોને બેસવા માટેનો શેડ, જેને મધ્યાહન ભોજનમાં ઊભા ઊભા બાળકોને જમવું પડતું હતું, તો અમારી આદિવાસી યુવા સમિતિને આ ધ્યાન પર આવતા ડૉક્ટર જયરામ રાઠવાના સહયોગથી, સહયોગ હોસ્પિટલના ડૉક્ટર જયરામ રાઠવાના સહયોગથી અને આદિવાસી યુવા સમિતિના સહયોગથી અને ગ્રામજનોના સહયોગથી આ એક શેડ ઊભો કરી અને શાળાને અર્પણ કર્યો. એ તબક્કે ગ્રામજનો ખૂબ આનંદિત છે. Thank you.
આપનું નામ?
ગુલસિંહ રાઠવા, વીરાપુરા માજી સરપંચ.
અમને ખૂબ જ એવી તકલીફ પડતી હતી. જે ટાઈમે છોકરાઓ અમને પ્રાર્થના કરવામાં બી 6 મહિનાથી પ્રાર્થના બી બંધ હતી ઓરડાના અભાવના કારણે. અને આ શેડ માટે અમે રજૂઆત કરતા હતા, પણ કોઈ ધ્યાનમાં નહીં આપ્યું. અને પછી અમે લોકોએ એવું આયોજન કર્યું કે ફંડ ફાળો ભેગો કરીને આપણે શેડનું આયોજન કરીએ અને છોકરાઓ સારી રીતે બેસી શકે છે એવું આયોજન કર્યું છે. આપનું નામ? મારું નામ રાઠવા જસવંતભાઈ રમણભાઈ રાઠવા.
ઘણા બગાડવાવાળા, બીજા રાજનીતિ ચલાવવાવાળા પણ ખૂબ જ અમને અહીંયા માથાકૂટ કરી, આ શેડ તોડવા માટેની પ્રોસેસ કરી અને તોડવું. આમાં એવું બોલ્યા છે ગામના બીજા આગેવાનો કે આ શેડ તમારો તોડી નાખો, અમારો 2 લાખનો શેડ મંજૂર થઈ ગયો છે, તમારો શેડ તોડી નાખો અને અમે શેડ બીજો નવો અહીંયા બનાવવાની પ્રોસેસ ચાલુ કરવાના છે. તો મારે એટલું જ કહેવું છે અમને કે 2 લાખનો શેડ તમે શું કામ મંજૂર કર્યો? મંજૂર કરો 10 લાખનો, તે અમને કશું જ નડતું નહીં. જગ્યા ઘણી છે, શેડ બનાવો, તમને તાકાત હોય એટલી મોટી બનાવો, તમારે કોઈ અમને વાંધો નહીં.
એમની ટોટલ સંખ્યા જોવા જઈએ તો 215ની સંખ્યા અને ત્રણ ઓરડાની અંદર શિક્ષકો, બાળકો આમાંથી ભણી શકે છે. એટલે સ્થળ પર અમે જ્યારે જોયું ત્યારે લાગ્યું કે ત્રણ ઓરડા ખાલી ભણવા પૂરતા ને શેડ નથી. એના માટે આગળ ખૂબ એમને આના રજૂઆતો કરવા છતાં આ શેડનું પણ કોઈ કામગીરી હાથ ધરાઈ નથી, જેને લઈને આદિવાસીઓ સમિતિ કાલસર ગામના જે એમનું સંગઠન છે તેઓ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે અમે આનું યોગદાન કરી આ બાળકોને વ્યવસ્થિત બેસે અને ભણે એના માટે કંઈક પ્રોજેક્ટ કરીએ. એમનું કમિટી દ્વારા બેઠક કરી અને વિચારધારા ચલાવી અને એ કામગીરી આજે જ્યારે પૂર્ણ કરી અને અમારે બધાને અહીંયા બોલાવીને એકત્રિત કર્યા, તો આ સમિતિના જે કમિટીના જે એમને નવ યુવાનો, જાગૃત યુવાનોને પણ અભિનંદન પાઠવીએ છીએ કે આવી જ રીતના દરેક ગામમાં પણ આવી રીતના કામગીરી જો યુવાનો દ્વારા, જાગૃત યુવાનો દ્વારા થાય તો અમારો આવનાર બાળકો આવનાર સમયમાં મજબૂત થઈને બહાર નીકળે અને અમારા જે આદિવાસી સમાજની જે અમુક રીત રિવાજો પ્રમાણે જે ચેલેન્જ છે એ બહાર આવીને નીકળે એવી અમને આશા છે. જેના માટે જે કંઈ કામગીરી અમને કરવા પડે એમાં અમે પણ સહયોગ આપીએ છીએ. ત્યારે તમામ આ ગામમાંના જે વડીલો પણ અહીંયા ખૂબ મોટા.